હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે પેજ નંબર 76 અને 77 પર આપવામાં આવેલું છે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન, તો તેના વિશેના ફકરા આપણે જોઈએ. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીશું. તો પહેલાં અહીંયા અનુલેખન આપેલું છે, તો તે આપણે જોઈએ. વસંત ઋતુ આવતા પ્રકૃતિમાં નવી સજીવનતા છવાઈ જાય છે. વૃક્ષો પર નવી પાંખડીઓ ફૂટે છે અને રંગબેરંગી ફૂલો ખીલી ઉઠે છે. પંખીઓ મધુર કલરવથી વાતાવરણને આનંદમય બનાવે છે. ખેતરોમાં લહેરાતી પાકની લીલીછમ ઝાંખી મનને હરખાવે છે. નાના નાના પતંગિયા ફૂલો પર મંડરાતા જોવા મળે છે. પ્રકૃતિનું આ રૂપ સૌને આકર્ષે છે અને આનંદથી મન ભરાઈ જાય છે. હવે આગળ અહીં શ્રુતલેખનનું આપેલું છે, તો આ તમારે સાંભળીને લખવાનું છે. તમે તમારા શિક્ષક કે કોઈ મિત્ર કે ઘરે મમ્મી પપ્પા બોલે અને તમે સાંભળીને લખો, એ રીતે આ ફકરાનું લેખન કરવાનું છે. તો તે માટેનો ફકરો જોઈએ. શાળા એ જ્ઞાનનું મંદિર કહેવાય છે. અહીં શિક્ષકો વિદ્યાર્થીઓને માત્ર પાઠ્યપુસ્તકનું જ જ્ઞાન નથી આપતા, પણ સારા સંસ્કાર પણ શીખવે છે. શાળામાં મિત્રો સાથે ભણવું અને રમવું જીવનભર યાદ રહે છે. પ્રાર્થના, રમતગમત અને વિવિધ પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારે છે. શાળાનું વાતાવરણ હંમેશા આનંદ અને ઉત્સાહથી ભરેલું હોય છે. તો આ રીતે તમે અહીંયા શ્રુતલેખન એટલે કે સાંભળીને લખી શકો છો. હવે આગળ જોઈએ સુલેખન. તો પ્રકૃતિ માનવ જીવનની સાચી મિત્ર છે. સવારના ઠંડક ભર્યા પવનમાં મનને શાંતિ મળે છે. સૂર્યોદયનું દ્રશ્ય મનમાં નવી ઉર્જા ભરે છે. વૃક્ષો, નદીઓ અને પર્વતો આપણને સૌંદર્ય સાથે જીવન માટેની આવશ્યક વસ્તુઓ આપે છે. પક્ષીઓનું કલરવ પ્રકૃતિને વધુ સુંદર બનાવે છે. પ્રકૃતિનું રક્ષણ કરવું દરેકનું કર્તવ્ય છે, કેમ કે તેના વિના જીવન અધૂરું છે. હવે આગળ પેજ નંબર 77 પર જોઈશું. અહીં પણ પહેલાં અનુલેખન આપેલું છે. રમતગમત જીવનમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. રમતોથી શરીર તંદુરસ્ત અને મન પ્રસન્ન રહે છે. ખેલાડી હંમેશા શિસ્ત, મહેનત અને ટીમ ભાવના શીખે છે. ક્રિકેટ, કબડ્ડી, ફૂટબોલ જેવી રમતોમાં બાળકો આનંદ સાથે કસરત પણ કરે છે. રમતગમતથી દેશનું ગૌરવ વધે છે અને ખેલાડીઓને પ્રેરણા મળે છે. તેથી રોજિંદા જીવનમાં દરેકે થોડો સમય રમતગમત માટે કાઢવો જોઈએ. તો આ રીતે તમે અહીંયા અનુલેખન કરી શકો છો. હવે આગળ શ્રુતલેખન આપેલું છે.
આ તમારે સાંભળીને લખવાનું છે. તો દેશપ્રેમ એ દરેક નાગરિકનું પ્રથમ કર્તવ્ય છે. દેશ આપણને ઓળખ, સુરક્ષા અને જીવનની તમામ સુવિધાઓ આપે છે. સ્વાતંત્ર્ય સેનાનીઓના ત્યાગ અને બલિદાનથી આપણો દેશ સ્વતંત્ર થયો છે. આપણને તેમના આદર્શોને યાદ રાખીને દેશની સેવા કરવી જોઈએ. દેશપ્રેમથી પ્રેરાઈને નાગરિક ઈમાનદારી, એકતા અને પરિશ્રમ તરફ આગળ વધે છે. સાચો દેશપ્રેમી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવે છે. તો આ રીતે અહીંયા શ્રુતલેખનનો ફકરો લખી શકો છો. હવે આગળ સુલેખનનો ફકરો લખવાનો છે તે આપણે જોઈએ. તો અહીંયા સુલેખન કરવાનું છે. પર્યાવરણ આપણા જીવનનું આધારસ્તંભ છે. સ્વચ્છ હવા, શુદ્ધ પાણી અને લીલાછમ વૃક્ષો વિના જીવન શક્ય નથી. પરંતુ વધતા પ્રદૂષણથી પર્યાવરણને ભારે નુકસાન થઈ રહ્યું છે. વૃક્ષારોપણ કરવું, પાણી બચાવવું અને પ્રદૂષણ ઘટાડવું દરેકનું કર્તવ્ય છે. પર્યાવરણનું સંરક્ષણ કરીને આપણે આવતી પેઢી માટે સુખી ભવિષ્ય આપી શકીએ છીએ. જો પ્રકૃતિ સ્વસ્થ રહેશે તો જ માનવ જીવન ખુશહાલ રહેશે. તો આ રીતે તમે પેજ નંબર 76 અને 77 પર અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન કરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.